મિત્ર,
એ એ નમસ્કાર સાહેબ.
આપ નમસ્કાર. આપની ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
એ હા હા સાહેબ.
બોલો, આપને શું પૂછવાનું છે?
એ મારે સાહેબ મેં કીધું આ છેતાલીસ ગુઠા જે મને જગ્યા આપી દે છે, તો એ મારે છેતાલીસ ગુઠા નીકળી જાય તો પછી પ્રાઇવેટ માપણી કરીને હું ગવર્મેન્ટ માપણી કરાવું તો એમાં હિસ્સા માપણી કરાવું કે પૈકી માપણી સાહેબ કરાવું?
હમ હમ કરવું છે શું? છેતાલીસ ગુઠા જગ્યા ત્યાં તમારા નામની જ છે કે ખાલી દબાણમાંથી છૂટી થાય છે?
ઈ ઈ અમારે દાખલા છે, અમારા નામની જ છે સાત બારમાં, પણ દબાણ હતું ટૂંકમાં પૈકી બેમાં.
હા હા હા, બરોબર છે. એટલે જગ્યા
એટલે એ લોકો હે
જગ્યા એ છૂટી કરી નાખે છે ને?
હા એ છૂટી આપી દઈએ આપણને, એટલે આપણે પ્રાઇવેટ માપણી કરવું પેલા.
હા, હવે હવે તમે પૈકીવાળામાં કેટલા જણા છો?
પૈકીમાં બે જ જણા છે સાહેબ, પૈકી એક ને પૈકી બે.
તો તો હિસ્સા માપણી કરી નાખો એટલે કાયમી બધી છુટકારો મળી જાય. હા,
બરાબર, તો ટૂંકમાં પૈકી માપણી ના કરું ને હવે?
ના, પૈકીમાં આપણી ન જાઓ, સહમત છે ને?
હા હા સહમત છે, હા સહમત છે સાહેબ.
પૈકી વાળો, બીજા પૈકી વાળો કરી નાખો. હિસ્સા માપણીમાં જાઓ, હિસ્સા માપણી કે છે બીજી દુરસ્તી સુધી વયા જાઓ.
પણ એમાં હા એમાં શું છે કે મારે એકત્રીકરણ કરવું હતું ને એટલે મારે પૂછવાનું રીઝન રહેતું હતું.
હા,
બાકી તમારા વિડીયા બધા મેં સાંભળ્યા.
એકત્રીકરણ માટે ફરજિયાત તમારે આ કરવું જ પડશે, એટલે કરી જ નાખો. પૈકી શબ્દ કાઢ્યા વગર એકત્રીકરણ નહીં થાય.
બરાબર, તો એ હિસ્સા માપણી ફરજ.
હા,
અચ્છા બરાબર, તો હિસ્સા માપણી કર્યા વિના એકત્રીકરણ નહીં થાય ને?
નહીં થાય, કરી જ નાખો આજ. અને દબાણ છૂટું થઈ ગયું, બધું કામ સારું થઈ ગયું. ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન. હા,
ઓકે સાહેબ, thank you. તમારા વિડીયા હું બે દી ત્યાં બસો વિડીયા જોયા સાહેબ, સમજ્યા?
અરે વાહ, અરે વાહ, નંબર કેવી રીતે મળ્યો તો?
બસ આ રીતે તમે જોડીમાં ને એક એક સિંગલ બોલો છો ને, બરાબર.
હા,
મારી પાનની દુકાન છે અહીં કણે ક્રિસ્ટલ મોલ પાસે.
સરસ સરસ. તો એક કામ કરજો, પાનની દુકાને બધા બુદ્ધિશાળી માણસો ભેગા થતા હોય એને કહેજો કે આડાઅવળી ખોટી વાર્તાઓ કર્યા વગર રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, એટલે રમણીકભાઈ કોટડીયા ખાલી યુટ્યુબમાં લઈને લખવું કે એટલે ઘણું માર્ગદર્શન મળશે.
હા સાહેબ. હા અરે અરે સાહેબ ચોક્કસ બધાને હું હે સબસ્ક્રાઈબ કરાવી નાખું.
હવે ઉભા રહ્યો ઉભા રહ્યો, પાનની દુકાન છે એટલે બીજું કહું, તમારી ઉંમર કેવડી છે?
હા મારી ઉંમર પિસ્તાલીસ છે. અને એક બીજું પણ સાહેબ મારે કેવું છે તમને.
સાંભળો સાંભળો, પિસ્તાલીસ વર્ષની ઉંમરવાળા ભાઈ પાનની દુકાને કોઈને નંબર ન આપી દેતા હો ને કે ઘરવાળીના હમ. આ ઉંમરે જો, આ ઉંમરે બીજી મળે નહીં, હસ્તરેખાવું ગાઈ જાય, ખબર પડે ને?
અરે સાહેબ એમ પણ નહીં. હા હા એ એમાં એવું હોય સાહેબ, હું તમારી વ્યથા સમજુ છું, કારણ કે મારે કેન્સર બાબતનો મેં વિડીયો મોકલ્યો હતો યુટ્યુબની અંદર, અને હું પણ હે ને કેન્સર મટાડેલું છે મેં, સમજી ગયા, આયુર્વેદિકથી.
હા, એટલે બીજા નંબર ન દેતા કોઈને. હમ હા હા હા, હમ અરે વાહ, સરસ સરસ,
એટલે મને એ બધી ખબર છે કે મને ફોન આવતા ને સાહેબ હું પણ કંટાળી ગયો હતો, સમજ્યા?
સાચી વાત છે, સાચી વાત છે.
અને એવી સેવા પણ હું કરું, કોઈને કઈ એવો પ્રશ્ન હોય તો પતા બતાવવાનું આ તે બધું.
હમ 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 સાંભળો સાંભળો રાજુભાઈ, એક બીજો સરસ મજાના જોક જેવું યાદ આવ્યું, પણ હકીકત છે એટલે કહી દઉં.
હા હા બોલો બોલો સાહેબ,
પેલા મારા નંબર છે ને બધા પાસે ઓછા હતા, મેં ખાલી ડિસ્પ્લે મૂક્યા હતા, એટલે બધા ફરિયાદ કરતા હતા કે નંબર નથી, એટલે મેં એક એક આંકડા દેવાનું ચાલુ કર્યા બે ચેનલની અંદર.
કહી દો કહી દો સાહેબ. ઓકે ઓકે હા બરાબર.
હવે ફોનની વ્યથા સમજો કેવી વધી ગઈ. એક છોકરો છે ને ધૂળ ખાતો હતો, સમજ્યા?
હા હા હા
ધૂળ ધૂળ ખાતો હતો, સમજ્યા?
હા બરાબર.
એટલે કોકે એને કીધું કે આને થયું યોગ શીખવાડ કે, એટલે યોગમાં બધા રસ્તા રસ્તા ઉકેલ છે, એટલે એને યોગ શીખવા મોકલો.
હા
બાબાઓના યોગ હાલતા હોય ને એમાં છોકરો યોગ શીખીને આવ્યો.
હા બરાબર.
પછી મને પૂછ્યું, મને કે આ છોકરો ધૂળ હવે ખાય છે? મેં કીધું પેલા હાથથી ખાતો તો હવે પગથી ખાવાનું ચાલુ કર્યું.
હા
યોગ શીખી ગયો ને પગ મોટા સુધી પહોંચવા માંડી ગયો. એમ પેલા છે ને નકામાં પાંચ સાત હાથ ફોન દસ ફોન આવતા હતા, સમજ્યા?
હા બરાબર.
હવે જાજા જણા પાસે નંબર ગયા ને તો હવે વી વી ફોન એવા મીંડા આવા ડાયરેક્ટ વાળા હેરાન કરવા વાળા.
હા હા. અને સાહેબ આ એકત્રીસ કરણ જે કરવાનું હોય એમાં બાજુમાં આપણો જે સર્વે નંબર છે એમાં અધર વ્યક્તિનું દસ ગુઠા દબાણ છે.
હા, ઈ નહીં નડે, એકત્રીકરણ વખતે નહીં નડે.
તો
હા હા, ઈ નહીં નડે, ઈ થઈ જશે.
અચ્છા, નહીં નડે ને?
હા,
ઓકે. અને ક્યારેક આમને નીકળતા હોય તો આપણે કાલા રોડ ઉપર આવો ને, એમને નીકળો તો દુકાને આવો.
વોટ્સએપમાં એડ્રેસ લખી નાખો.
એડ્રેસ આપી દઉં સાહેબ તમને ચોક્કસ.
હું પાન માવો ફાંકી કાંઈ ખાતો નથી, ઠંડુ પી જાય તમારું.
અરે હું હું પણ નથી ખાતો સાહેબ, હું વીસ વર્ષથી આ એવું ત્રેવીસ વર્ષથી હું પણ નથી ખાતો.
હા, જેને ખાવું છે એ ખાય છે, આપણો ધંધો છે, બરોબર છે, સાચી વાત છે.
પણ એકવાર ચોક્કસ મળો, મળવું છે એટલા માટે આમ સમજતા અહીંયા નીકળો તો આવો.
ચોક્કસ વોટ્સએપમાં એડ્રેસ લખી નાખો. હા, ભલે, આવજો ભાઈ.
ઓકે ડન સાહેબ.